અરવલ્લી જિલ્લામાં રાયડાનો પાક તૈયાર થતાં ખેડૂતો મોડાસા માર્કેટયાર્ડ ખાતે રાયડો વેચવા આવી રહ્યા છે પરંતુ બજારમાં રાયડાના પાકનો ભાવ ગગડી જતા ખેડૂતોને પ્રતિ વીસ કિલોએ બસો થી પાંચસો રૂપિયા સુધી નુકસાન જઈ રહ્યું છે જેના પગલે ખેડૂતો કફોડી હાલતમાં મુકાયા છે અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં ખેડૂતોએ દસ હજારથી વધુ હેક્ટર જમીનમાં રાયડા પાકનું વાવેતર કર્યું છે વાવેતર બાદ પાક તૈયાર થઈ જતા હાલ ખેડૂતો પાક લઈ મોડા માર્કેટયાર્ડ ખાતે આવી રહ્યા છે જેના પગલે હાલ મોડાસા માર્કેટ યાર્ડમાં રોજની એકસો એકાવન બોરી આપક થઈ રહી છે પરંતુ ખેડૂતોને હાલ પ્રતિ વીસ કિલોના પાંચસો પચાસ થી આઠસો સુધીના ભાવ મળી રહ્યા છે જેથી ખેડૂતોને પ્રતિ કિલો વીસ કિલોએ બસો થી પાંચસો રૂપિયાનું નુકસાન જઈ રહ્યું છે ખાસ કરીને અઠવાડિયા ગાઉ આ ભાવ અગિયારસો રૂપિયા હતા તેવામાં નવો પાક તૈયાર થઈ જવાના સમયે ભાવ ગગડી જતા ખેડૂતો કફોડી હાલતમાં છે રોજની એકસો પચાસ બોરી આવક આવે છે પરંતુ પાકમાં ભેજનું પ્રમાણ વધુ હોવાના કારણે પાક સસ્તા ભાવે વેચાઈ રહ્યો છે ભેજવાળો રાયડાનો પાક ટેકાના ભાવમાં લેવામાં નહીં આવતો હોવાના પગલે ખેડૂતો અહીં સસ્તા ભાવે વેચીને માલના પૈસા રોકડા કરી રહ્યા છે આ સાલ રાયરા ઉત્પાદન ઓછું વાતાવરણના કારણે મળ્યું છે અને ભાવ પણ ઓછા મળે છે આ ગઈ સાલ કરતા પણ બસો ત્રણસો રૂપિયા નું નુકસાન છે અત્યારે ખેડૂતો એક તો ભેજ પ્રમાણ સરકાર એમએસપી ભાવ બધેલા હોય પણ તો જઈએ તો કે અહીં કે ભાઈ અનુઆવાસ ભેજ છે એટલે ખેડૂત તો જવા માંગતો નથી સુકાઈ ગયા પછી વેચવા જાય તો એ વખત તો બંધ થઈ ગયું અને આ સાલ રાયરામાં ગઈ સાલ કરતા તો ત્રણસો ચારસો રૂપિયા નુકસાન છે એક તો ભાવ વધારો બિયારણ ખાતર દવાઓનો અને અત્યારે મોલોને એટલી બધી જીવાત પડી છે ન પૂછે વાત એમ અને ખેડૂતોને તો પડ્યા પર પાટા જેવું થઈ ગયું છે રૂપિયા આ સતે છે અને સરકારમાં અગિયારસો રૂપિયા બોધેલો હોય આમ સરકારમાં માં ભરાવા જાય તો એને ઓનલાઈન કરાવ અને વેચવા જાય તો સુકાઈ ગયેલું હોય અને બહુ લોબો સમેલી એટલે ખેડૂતનો તો કોઈ ફાયદો નથી કારણ કે જો એમાંથી કોઈ ત્રણ ચાર માણસ સુકાઈ ગયું હોય રાયરાના પાક માં પૂરેપૂરું નુકસાન છે અને અત્યારે એટલો જીવાત પડી છે રાયરામાં કે મોલો બહુ ફરવામાં માં છે અને તેલેબિયાનો તમે જોવા જાવ તો તેલેબિયામાં ભાવ ઊંચો તેલ લેવા જાવ તમે હવા તો ભાવ ઊંચા અને ખેડૂત જો જવા તો ભાવ ઓછો એટલે આમ રાયરામાં તો ખરેખર નુકસાન છે ગઈ સાલે બહુ ભાવ હતા રાયરાના આ સાલ તો ઉપરથી ભાવ વધવા જો જેમ જેમ મોગવારી વધવી જો એની જગ્યાએ મોગવારી ઘટવા મળી છે આ બધું અવરું હેરે છે હાલ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મોડાસામાં ખેડૂતો રાયડાનો પાક વેચવા આવી રહ્યા છે રોજિંદી રાયડાની આવક લગભગ સવાસોથી દોઢસો બોરી રોજિંદી આવક થાય છે રાયડાના પાકમાં ભેજનું પ્રમાણ વધુ હોવાથી રાયડાનો ભાવ લગભગ સાડા પાંચસોથી નવસોની આજુબાજુ પડી રહ્યો છે રાયડામાં સરકાર ટેકાના ભાવમાં હવાવાળો માલ ચાલતો ન હોવાથી ખેડૂતો હાલ ખુલ્લા બજારમાં રોકડા નાણાં મેળવવા માટે માલ પોતાનો માલ સાડા પાંચસો થી નવસો ની આજુબાજુ વેચી રહ્યા છે જે ટેકાના ભાવની ખરીદીથી એ ઘણો નીચો જઈ રહ્યો છે હાલ હાલ ખેડૂતો પાંચસો થી નવસો ની આજુબાજુ માલ વેચી રહ્યા છે મોડાસા માર્કેટ યાર્ડમાં રાયડાની આવક સારી એવી છે પાક પણ સારો એવો છે પણ વાતાવરણના કારણે કહીએ કે જે કઈ માલમાં મચ્છર બહુ રહેવાના કારણે ભાવ થોડાક નીચા પડી રહ્યા છે લગભગ છસોથી લઈને નવસો સુધીના ભાવ પડી રહ્યા છે ગવર્મેન્ટની ખરીદી છે પણ આ વાળો માલ એ લે કે ના લે એ રીતે ખેડૂતો અહીંયા ઓછા ભાવે વેચી જાય છે જો ગવર્મેન્ટ મચ્છરવાળો માલ પણ ખરીદી કરે તો ખેડૂતોને ભાવ સારો એવો મળી રહે